Audio Jungle. Audio Jungle.
સુમુલ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ જાહેરાત. વધુમાં વધુ મતદાન થાય તે માટે કરવામાં આવી જાહેરાત. જે પશુપાલક દિવસ દરમિયાન વહેલા મતદાન કરી લેશે તેને પ્રતિ લીટર એક રૂપિયો વધુ ચૂકવવામાં આવશે. આંગળી પર મતદાન ચિહ્ન બતાવી ભેટ મેળવી શકશે. સુરત અને તાપીમાં દરરોજ કુલ બાવીસ લાખ લીટર દૂધ એકત્રિત થાય છે. અઢી લાખ પશુપાલકોને લોકસભાની ચૂંટણીમાં મતદાનને લઈને મળશે ભેટ. પશુપાલકો મતદાનને લઈ સજાગ થાય તે માટે આગોતરું આયોજન.
Jayesh Patel, director, Sumul dairy. સાતમી મે ગુજરાતમાં લોકસભાનું મતદાન છે ને ખાસ કરીને વધુ વધુ મતદાન થાય અને ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી એ રાષ્ટ્રીય પર્વ છે ત્યાં વધુ વધુ નાગરિકો આ મતદાનમાં જોડાય અને દેશનું જે હિત છે એના અનુસંધાનમાં મતદાન કરે એ દિશાનો ઉત્તમ પ્રયાસ આપણું મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને સુમુલ ડેરીએ કર્યું છે. સાતમી મે જે ગ્રામ્ય વિસ્તારમાં સુમુલ સાથે જોડાયેલા અઢી લાખ બહેનો અને ભાઈઓ જે મતદાન કરવાના છે, એ જે મતદાન જે કરશે અને ખાસ કરીને અંગૂઠાનું ઉપર જે ચિહ્ન છે એ બતાવવામાં આવશે, તો આવનારી જે સાતમી તારીખે જે દૂધ ભરનારા સભાસદોનું દૂધ જે ભરાવાનું છે એ પ્રતિ લીટર એક રૂપિયો વધુ આપવાની જાહેરાત આદરણીય સુમુલ ડેરીના ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલે કરી છે. આને કારણે આવનાર દિવસોમાં ખાસ કરીને ગામડાઓમાં ખૂબ જ જાગૃતિ આવશે અને વધુ વધુ મતદાન થશે ને દેશ હિતમાં મતદાન થશે, એને કારણે લોકશાહી મજબૂત થશે.